નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ ખાતે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી. ધીરજ હોસ્પિટલના કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર તેમજ સુમનદીપ વિદ્યાપીઠના મેડિકલ કોલેજના સ્ટુડન્ટોએ હૃદયરોગ તેમજ ડાયટ વિશે જાણકારી આપવામાં આવી હતી. જંક ફૂડ તેમજ ઓઇલી ખોરાક ન લેવા અને હેલ્ધી ફૂડ લેવા જોઈએ, સાથે સાથે પૂરતી ઊંઘ લેવી જોઈએ અને નિયમિત યોગા કરવા માટે સૂચન કરી સમજાવવામાં આવ્યા હતા. ધીરજ હોસ્પિટલના ડોક્ટર સ્ટાફ તેમજ નર્સિંગ સ્ટાફ દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું. ધીરજ હોસ્પિટલ દ્વારા હૃદય માટે મફત diet plan, HB, RBS, ECG, echo જેવા તમામ રિપોર્ટ નિઃશુલ્ક કરી ચેકઅપ માટે દર્દીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. ઇન્ટરએક્ટિવ સત્રો, નિઃશુલ્ક તપાસ અને સુખાકારી પ્રવૃત્તિઓ દ્વારા હૃદયના સ્વાસ્થ્ય વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
Good morning. હું doctor Javadekar, Dean, SBKS MIRC Medical College. આજે વર્લ્ડ હાર્ટ ડેના દિવસની શુભકામનાઓ હું બધાને આપું છું. આપણને બધાને ખબર છે કે હૃદય રોગ એ એક ગંભીર રોગ છે અને it is one of the major causes of death all over the world. પણ શું આપણને કદાચ એ વાતની એટલી સભાનતા નથી કે છેલ્લા થોડા વર્ષોમાં કે છેલ્લા થોડા દશકોમાં આ ઇન્સિડન્સ ધીમે ધીમે વધી રહ્યો છે અને ખાસ કરીને જે બહુ જ યંગ લોકો હોય છે એમનામાં પણ આ થઈ રહ્યો છે. તો આ ખૂબ જ ગંભીર બાબત છે અને જેને રિસ્પોન્સિબલ આપણી બદલતી લાઈફસ્ટાઈલ, આપણી જે ખાવાની પદ્ધતિ છે અને આ બધું છે. તો એને માટે આપણે લાઈફસ્ટાઈલ ચેન્જીસ જે કરવા જોઈએ એને માટેની સભાનતા અત્યારે જનરલ પોપ્યુલેશનમાં ઓછી છે અને એ સભાનતા વધારવાનો આના દ્વારા એક પ્રયાસ છે. એક પ્રશ્ન હમણાં પૂછ્યો તો કોઈએ કે શું કોવિડ વેક્સિન પછી હાર્ટ ડિસીઝનો ઇન્સિડન્સ વધ્યો છે અને કોવિડ વેક્સિન આને માટે જવાબદાર છે? તો let me tell you કે આવી કોઈ સાબિતી વિશ્વભરમાં ક્યાંય સાબિત થયેલું નથી અને આપણે આવી ખોટી અફવાઓ ઉપર ધ્યાન ન આપવું જોઈએ. જે વાત વૈજ્ઞાનિક રીતે પ્રમાણિત ના થઈ હોય એની ઉપર વિશ્વાસ રાખવાથી આપણને ઘણું જ નુકસાન થઈ શકે છે અને એને કારણે આપણે ઇવન એપિડેમિક દરમિયાન ઘણા લોકોએ આ વાત ફેલાવીને વેક્સિનને લેવાથી લોકોને અટકાવેલા. તો આ પ્રકારના પ્રચારથી આપણે દૂર રહેવું જોઈએ. Thank you.